આમોદ તાલુકાના મછાસરા ગ્રામ પંચાયતની ચૂંટણી માટે શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પ્રક્રિયા પૂર્ણ. વહેલી સવારથી મતદારોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો. આમોદ તાલુકાના મછાસરા ગ્રામ પંચાયતની ચૂંટણી ભરૂચ જિલ્લા ચૂંટણી અધિકારી અને વહીવટીતંત્ર દ્વારા લોકોને ચૂંટણીના પર્વમાં ખૂબ જ વધુમાં વધુ ભાગ લીધી પોતાના મતદાર અધિકારનો ઉપયોગ કરવાની અપીલ કરાઈ હતી. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પ્રક્રિયા શરૂ થઈ હશે. પોલીસ પેટ્રોલિંગની પણ વિશેષ વ્યવસ્થા કરવામાં આવી હતી, જેથી મતદારો નિર્ભયપણે મતદાન કરી શકે. આમોદ તાલુકાની મછાસરા ગ્રામ પંચાયતની યોજાયેલ ચૂંટણીમાં મતદારોએ ઉત્સાહભેર મતદાન કર્યું હતું. મછાસરાની પ્રાથમિક મિશ્ર શાળામાં મતદારોએ મતદાન માટે વધુ જાગૃતિ બતાવી. આજે મછાસરા ગ્રામ પંચાયતની ચૂંટણીમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે હેતુસર પોલીસ ખડેપગે તૈનાત નજરે પડી હતી. યોજાયેલ ચૂંટણીમાં મતદારોએ મતદાન માટે વધુ જાગૃતિ બતાવી હતી. મતદાન મથકો ઉપર મહિલાઓની લાંબી કતારો નજરે પડી હતી. નોંધનીય છે કે બેલેટ પેપરથી યોજાઈ રહેલ મતદાન પ્રક્રિયામાં કેટલાક મતદારો અવઘડમાં મુકાયા હોવાનું પણ જણાયું હતું.